જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 4 સપ્ટેમ્બરને ગુરુવાર. જામનગર હાપા યાર્ડમાં હરાજીનું કામકાજ શરૂ થઈ જવા રહ્યું છે મિત્રો. અને આવકની વાત કરીએ તો મિત્રો, આજ 600 ગુણીની આવક છે મિત્રો, અંદાજિત 600 ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવ વિશેની વાત કરીએ તો કાલના બજાર ભાવ ઓછામાં ઓછા 3650 રૂપિયા માલનો ભાવ હતો મિત્રો. પરમ દિવસની બજાર એટલે કે મંગળવારની બજારથી 50 રૂપિયા અપ હતું માર્કેટ, કાલનું માર્કેટ 50 રૂપિયા અપ હતું મિત્રો. અને આજના બજાર ભાવ વિશે વિડીયોના માધ્યમથી જાણશો મિત્રો, આજનું બજાર શું કહે છે, અપ છે કે ડાઉન છે જોઈએ મિત્રો. આપણે આશા રાખીએ કે આજનો બજાર અપ હોય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. 3575 રૂપિયા માલનો ભાવ થયો છે. આ પેલી હરાજીનો વકલનો ભાવ છે મિત્રો, 3575 રૂપિયા માલનો ભાવ.
બોલે ભાઈ 34 60 વિજય 34 60
70 કરો કોચવાઈ ગયું.
70 34 70 હાલ ભાઈ 34 70.
3470 રૂપિયા માલનો ભાવ. જોઈ શકો છો માલનો દાણો મિત્રો, જોઈ શકો છો 3470 રૂપિયા.
3000 ભાઈ બોલે 3000 5 10 20.
હાલો, સુપર માલ છે.
હા, 34 5 10 20 30 34 30 35 40 45 50 55 60 62 70 90 34 90.
હસુભાઈ, હા, હુક્કો માલ છે હો. ખેડૂતનો છે, વેચાઈ જા.
હા, 34 90 ભાઈ બોલે 34 90 નુસર રેડી.
હાલો હસુભાઈ,
હા, 34 90 માં લખીએ.
3490 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો, જોઈ શકો છો મિત્રો માલ.
34 70.
3470 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
એમાં ગયું.
3535
3535 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો માલ.
5 બોલે ભાઈ 10 15 20 25 30 35 40 45 50 50 34 50 55 60 60
સારું હોય, હાલો.
3460 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
એક રૂપિયો મને મળવો ન જોઈએ. 50 34 5 10 10
હાલો હાલો હાલો, વેપાર કરવાની છે.
બોલે ભાઈ 34 10 ઠીક છે 10 20 25 30 34 20.
હાલો હાલો, કશી નહીં. હાલો, જાવ સાહેબ.
ત્યારે જો સાહેબ બપોરે કરી લે બધી વાત.
3430 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 3430 રૂપિયા મીડિયમ રેન્જનો માલ છે મિત્રો.
સારું હે. 50 60 70 80 90.
તેત્રીસ નેવું બોલીએ ભાઈ, 95 64.
હવે હસુભાઈ, હારું એમાં કાંઈ.
હા, 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 50, 34, 50, 55, 60, 65, 70, 65, 65, 64, 50, 60, 5.
હાલો સારું હે.
3465 રૂપિયા માલનો ભાવ, 3465.
1500.
જોઈ શકો છો માલ, 3465 રૂપિયા માલનો ભાવ.
33 ભાઈ બોલે 33.
હાલો, એમાં કઈ ઘટે નહીં કહું હવા.
મોહન બોલે 33 જીકે 5 અનિલ, અનિલ 5, 10, 15, 20, 30, 40, 50, 60, 60, 33, 60.
હાલો.
હા, બોલીએ ભાઈ અનિલ 70, 70, 80, 85, 90, 95, 95, 33, 95, 33, 95.
હાલો અનિલભાઈ, વેપાર કરવાની છે. હાલો કાકા, હાલો.
95.
3395 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, 3395. 3415 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, મીડિયમ રેન્જનો માલ છે મિત્રો.
20, 35, 20. કે મારને પણ 35, 20, 25, હા, 35, 25, 30, 35, 40, હા, 35, 40, 35, 45. હાલ ભાઈ, 15 કેટલા લાગી?
3545 રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો.
આ કેતનભાઈ નો ફોટો લઈ લેજો સ્ક્રીનમાં. હાલ ભાઈ, 34, 50.
હાલો મનુમાણી, હાલો મુનાભાઈ, હસુભાઈ,
હા, 34, 50. 34,
એકદમ ડ્રાય માલ.
33 ભાઈ બોલે ટીચર 33.
હાલો ભીમસિંહ,
33, 40.
હાલો સાહિલ,
5, 15,
હાલો હસુભાઈ, માલ હારો છે.
હા, 34, 15. અહીંયા બે.
તમે મૂકો પછી હું ચાલુ. તારે મને લેવું? મારો માલ
35, 40, 45, 50, 55.
હાલો હારું હસુભાઈ.
હા, 35,
હા, ખબર પડે. હા હા, લાલા ના.
3460 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ, 3460 રૂપિયા. આ મિત્રો, આ જોઈ શકો છો, આ માલ છે, આ બેસ્ટ સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો.
જોઈ શકો છો. આનો હવે આપણે જોઈએ હરાજી આવશે એટલે આનો શું ભાવ થાય છે. ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ સુપર ક્વોલિટી છે મિત્રો. માલ જોઈ શકો છો મિત્રો, અને ભીડ પણ તમે જોઈ શકો છો કેટલી ગળદી થઈ છે આ માલ લેવા માટેની મિત્રો. જોઈ શકો છો આ વકલ છે આખી લાઈન સુધી, વાંથી કરી અહીં સુધીનો આખો વકલ છે મિત્રો. અહીં સુધીનો માલ છે. આ કાળા બાચકા દેખાઈ રહ્યા છે મિત્રો. આ જો જોઈએ આનો શું ભાવ થાય છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી, સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો. 3625 રૂપિયાથી, 3650 રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ સુપર A1 quality છે મિત્રો.
કરો 55, હાલો બસ. એક વાર કરો, હાલો.
75 કરને મોલ ના.
હવે મોહન ના પૂછો, મોહન.
અરે વાસ્તુ છે. હાલો આવું નહીં લેતો.
હાલો વાસ્તુ છે ભગવાન. હવાઈ નથી. કરો હાલો બસ એક વાર. તેજસ બહુ કહે એટલે બહુ
હવાઈ નથી તો બસ.
લેવું તો 5 રૂપિયા શું કરો?
હાલો ભાઈ, હાલો. હા
બાપા મારા ભાઈ
10 ટન નો પાલો ઉતરી જાય.
85 કરો સાહેબ.
અરે આ માલ જ છે ભાઈ, તું ચિંતા ન કર, તારે કાંઈ બોલવાની જરૂર નથી.
હા.
આ આવ્યો જાય.
95.
95.
પૂરા કરી નાખ ને.
લેવું હોય તો આવું નહીં જડે.
હા, આવું નહીં મળે.
હજી કે
5 કર નાખો. કરો કરો સાહેબ. 15 કરો. ના ના.
અરે ભાઈ ભાઈ,
3715 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે. 3715 રૂપિયા A1 ક્વોલિટીનો માલ છે મિત્રો. હવા કે ભેજ કોઈ વસ્તુ કંઈ છે નહીં, કોરો માલ છે મિત્રો. અત્યાર સુધીનો ઓછામાં ઓછો વકલ છે મિત્રો. જોઈ શકો છો, આનાથી ઓછા ભાવ થાય એવી શક્યતા કે એવો માલ લાગતો નથી મિત્રો. તે છતાં હરાજી હજી કામકાજ ચાલુ જ છે અને જોઈએ આનાથી ઓછો ભાવ થાય છે કે નહીં.
હાલો શું ભાઈ, વેચાણી મારે હારો જ છે, એમાં કઈ વાંધો નથી કઈ. તમે એમાં વેપાર નહીં આવે, આ વધે ને ઓલું વધે તો વેપાર ના આવે. રહેવા દો, હાલો.
મિત્રો, આજનો હરાજીનો કામ અહીં સમાપ્ત થાય છે. ઓછામાં ઓછો આપણે એક વકલ જો 3715 રૂપિયા માલનો ભાવ હતો મિત્રો. આજનો બજાર આજે સુધારા તરફ છે મિત્રો. બજારમાં સુધારો આવેલ છે મિત્રો. તો કાલે પાછા મળશો. જય જવાન, જય કિસાન.